પંચમહાલના ઘોઘંબાના સિમાલિયા ખાતેના એલપીજી ગેસ એજન્સીમાં પુરવઠા વિભાગે દરોડા પાડી ગેરરીતિ ઝડપી પાડી છે. સિમલિયાની શ્રીરાજ ખુશી ભારત ગ્રામીણ એલપીજી ગેસ એજન્સીના ગોડાઉનમાં આકસ્મિક ચેકિંગમાં પુરવઠા વિભાગે સતત 9 કલાક સુધી તપાસ કરી, જેમાં 458 ગેસ સિલિન્ડરની ઘટ જોવા મળી. તો એજન્સીના સંકુલમાં ભારત ગેસના બદલે એચપી ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક પણ મળી આવી. એજન્સી સંચાલક અન્ય કંપનીના ગેસ સિલિન્ડરની ટ્રક મુદ્દે યોગ્ય જવાબ ન આપી શકતા પુરવઠા વિભાગે 142 સિલિન્ડર ભરેલી ટ્રક સીઝ કરી. એજન્સીના સંચાલિકાનો સંપર્ક કરતા મીડિયા પર તાડુક્યા હતા. ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેમ મીડિયા કર્મચારીને સવાલ કર્યો કે તમને અહીંયા કોણે બોલાવ્યા? નોંધનીય છે કે શ્રીરાજ ખુશી ભારત ગ્રામીણ ગેસ વિતરક એજન્સી પૂર્વ સ્વર્ગીય સાંસદ પ્રભાતસિંહ ચૌહાણના જમાઈ દેવેન્દ્ર સોલંકી અને તેમના પત્ની દયામતી સોલંકીના નામે છે.
ઘોઘંબા તાલુકાના સિમલિયા ખાતે આવેલ એલપીજી ગેસ એજન્સી ખાતે કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, અહીંયાથી શું મળી આવ્યું છે, કયા પ્રકારની ગેરરીતિ સામે આવી છે?
આજ રોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ આશરે 2 વાગ્યાની આસપાસ અત્રે આકસ્મિક તપાસણી કરવા આવેલ હતી. તપાસણી દરમિયાન જે એક ગાડી મળી આવેલ છે અનધિકૃત રીતે, કે જે આ ભારત ગેસ એજન્સી છે અને જે ગાડી મળેલી આવેલ છે એ એચપી ગેસ એજન્સીની ગાડી મળેલ આવેલ. એટલે આ ગોડાઉનની અંદર અન્ય એજન્સીની કોઈ ગાડી ન હોવી જોઈએ તે મળી આવેલી છે, જે ગેરરીતિ સામે આવેલી છે. અને એ ગાડીને અમે સીઝ કરી કુલ 142 એચપી ગેસ એજન્સીના સિલિન્ડર છે અને 10,21,582નો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
આ સિવાય છે જે ગોડાઉનની અંદર આ બપોરથી તપાસ ચાલી રહી છે, અન્ય કયા પ્રકારની ગેરરીતિઓ સામે આવી છે?
આ ઉપરાંતે પણ આ ગોડાઉનમાંથી જે ભરેલ સિલિન્ડર હોય છે, ખાલી સિલિન્ડર હોય છે, તો એ તમામની તપાસણી કરવામાં આવતા કુલ 457 સિલિન્ડરની ઘટ જણાઈ આવેલ છે. સાથે સાથે અન્ય ગેરરીતિઓ પણ છે, જે ગેરરીતિઓને નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ચોક્કસથી અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવી છે, જેને લઈ પુરવઠા વિભાગ દ્વારા આ મામલે જે એજન્સી સામે કાર્યવાહી કરવા માટેની હાલ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હનીફ ભગત, ABP Asmita, Ghoghamba, Panchmahal.